નમસ્કાર દર્શક મિત્રો, India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજસીટોક કાયદા અંતર્ગત વડોદરા ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી.
બિચ્છુ ગેંગના કુખ્યાત અસલમ બોડિયા અને મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્ના તડબૂચની મિલકત અને વાહનો લીધા ટાંચમાં. બંનેએ ગુનાખોરી આચરી વસાવી હતી મિલકતો અને વાહન. અસલમ બોડિયાનો 44.75 લાખની કિંમતનું તાંદળજામાં તહુરા પાર્કમાં આવેલ મકાન, વાડી વિસ્તારમાં આવેલ તાહિરી બિલ્ડિંગનો 22.98 લાખનો ફ્લેટ, ચાર ઓટો રિક્ષા ટાંચમાં લીધી. મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્ના તડબૂચની દિવાળીપુરામાં આવેલ 33.27 લાખનું ફાર્મ હાઉસ, 92.57 લાખના અલહમદ રેસિડેન્સીની સ્કીમના 32 રો હાઉસ પણ ટાંચમાં લીધા. 7 લાખની ઇનોવા કાર પણ ટાંચમાં લીધી. ક્રાઇમ બ્રાન્ચની અત્યાર સુધીની ગુનેગારો સામે મોટી કાર્યવાહી.